જે સમાન સિવિલ કોડ સમિતિ દ્વારા નર્મદા જિલ્લામાં સમાન સિવિલ કોડ લાગુ કરવા માટેના સૂચનો અને મંતવ્યો આ કમિટીમાં અમે અમે બેઠા શરૂઆતમાં પર જાણવાનો પ્રયાસ કર્યો એટલે એમણે કીધું કે રાજ્યના ગૃહમંત્રી દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે કે આદિવાસી પર લાગુ ના થાય પણ રાજ્યના સીએમ સહિતના કેટલાય નિવેદનો આપીને એ ફરી જતા હોય છે ત્યારે અમે લેખિત માંગ કરી છે કે આદિવાસીઓ પર લાગુ થવાના છે કે કેમ બીજી અમારી વાત છે જો યુસીસી સર્વ સમાજ પર લાગુ થાય છે તો સૌથી વધારે નુકસાન આદિવાસી સમાજને થશે ને થશે માઇનોરિટી અને ઓબીસી વારસાઈની બાબત હોય લગ્નની બાબત હોય છૂટાછેડા બાબત હોય બધી પોતપોતાના વ્યક્તિગત લો છે એટલે અમારી જે પરંપરાઓ છે રૂઢિઓ છે જેમાં છૂટાછેડા હોય ગોદ લેવાનું હોય ઘર જમાઈ રાખવાના હોય ઉત્તરાધિકારી નક્કી કરવાના હોય બહુ પત્નીત્વનો હોય બહુ પતિત્વનો હોય વિધવા વિધુર પુનઃ લગ્ન ની વાત હોય જેવી તમામે તમામ બાબતો અમને પેઢી દર પેઢી મળી આવેલ છે અને તે વખતે પણ મુગલોના પચ પાંચસો વર્ષના શાસન હોય કે અંગ્રેજોના એકસો ને પંચોતેર વર્ષના શાસન હોય અને દેશનું જ્યારે બંધારણ બન્યું ત્યારે પણ તેવીસ અગિયાર ઓગણીસો ને અડતાલીસમાં આર્ટિકલ ત્યારે અમે જે ગુજરાત સરકાર લોક મત વિરુદ્ધ લોકોના સંમતિ વિરુદ્ધમાં જે યુસીસી લાગુ કરવા જઈ રહી છે એનો વિરોધ કરીએ છીએ અને આદિવાસીઓને તો સદંતર એમાંથી બાકાત રાખવાની વાત કરી છે કેમ કે આદિવાસીઓને જે યુસીસી લાગુ પડે

જળ જંગલ જમીન પરના અધિકારો આદિવાસી સમાજના લોકોએ એવું કીધું કે આદિવાસી જોઈએ મેં કોઈ વ્યક્તિગત નામ નહીં લેમ પણ ઘણા આદિવાસી આગેવાનો એવું કીધું કે યુસીસી માં આદિવાસીઓનો પણ સમાવેશ કરવો જોઈએ જે દિવસે આદિવાસીઓનો સમાવેશ થશે શૈક્ષણિક અને રાજકીય જે અનામત મળે છે અમારા છોકરાઓ અનામત બેઠકો પર ભણે નોકરી કરે અમે જે અનામત બેઠકો પર ચૂંટાઈને આવે છે નષ્ટ થશે સાથે સાથે તોતેર ડબલ એ હોય એટ્રોસિટી એક્ટ હોય પૈસા એક્ટ હોય અનુસૂચિત પાંચ પર જે જળ જંગલ જમીન અધિકારોના પ્રાવધાનો મળે છે તમામ વસ્તુ નષ્ટ થશે એ કદાચ એ લોકોને ખબર નહીં હશે એટલે એ લોકોએ કીધું કે યુસીસી માં આદિવાસીનો પણ સમાવેશ થવો જ જોઈએ

આ રીત રિવાજો પાડનારામાં દખલ અંદાજી કરી નથી તો ભારતીય જનતા પાર્ટી ની સરકાર છે એમણે અટલ લાલકૃષ્ણ અડવાણી ની અધ્યક્ષતામાં જયારે એસી ના દાયકામાં લોકસભાના ચૂંટણી ઢંઢેરા તમે જોશો ઓગણીસો ઓગણી ની વાત હશે કે ત્યાંથી લઈને બે હજાર ચાર સુધીના તમામ ચૂંટણી ઢંઢેરામાં ત્રણ મુદ્દા આપ્યા હતા એક રામ મંદિર બનાવીશું બીજું ત્રણસો સિત્તેર હટાવીશું અને ત્રીજું સમાન સિવિલ કોડ લાગુ કરીશું જે લાગુ કરવા માટે આજે જઈ રહ્યા છે જેનો અમે સખત વિરોધ કરીએ છીએ